કેમ છો મિત્રો? તો આ મંદિર છે ગેબનશા પીરનું. અહીંયા ભાદરવા મહિનાની અગિયારસના દિવસે અહીંયા ઘોડા ચડાવવામાં આવે છે. અહીંયા કોઈ મુસલમાન નથી, પરંતુ આ મંદિરની સેવા ઠાકોર સમાજના માણસો કરે છે અને તમામ ગામના માણસો ભાદરવા મહિનાની અગિયારસના દિવસે અહીંયા મંદિરે ઘોડા ચડાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો, તમને બતાવું કે અહીંયા કેટલા ઘોડા ચડાવે. આખું ગામ બધા લોકો હિન્દુ છે અને તમામ લોકો અહીંયા ઘોડા ચડાવે છે અને બધાની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. તો ગેબનશા પીર છે. અમારી ગામની અંદર કોઈ મુસલમાન હાલ તો છે નહીં, તો પણ અહીંયા દરેક હિન્દુ અહીંયા મંદિરે ઘોડા ચડાવવા માટે આવે છે. અને આ મંદિરના સેવા પૂજા જે રહી એ ઠાકોર સમાજના એક પરિવાર છે, એ પરિવાર આ મંદિરની સેવા પૂજા કરે છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા કેટલા બધા ઘોડા લગાવેલા છે. તો આ મંદિર છે જોટાણા તાલુકાના બાલસાસણ ગામમાં આવેલું છે. તો મંદિર છે ગેબનશા પીરનું. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા નાના નાના ભૂલકાઓના મંદિરે રમી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો કે અહીંયા ઘોડા ચડે છે અને ગોળ અને બુંદીની પ્રસાદ પણ છે. અહીંયા આખું ગામ અમારું આવે છે અહીંયા. તો બોલો ગેબનશા પીરની જય.